નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી નાઇન, હું છું હાર્દિક મોદી. એક મોટા સમાચાર, જ્યાં રાજ્યના ભાજપ સંગઠનમાં હાલ સબ સલામતની સ્થિતિ નથી. અમરેલી બાદ Junagadh ભાજપમાં પણ ઉથલપાથલના એંધાણ છે. તો માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીના લેટર બોમ્બથી ભાજપની ચિંતામાં વધારો થયો છે. પ્રદેશ ભાજપ પ્રમુખ cr patil ને પત્ર લખીને લાડાણીએ પૂર્વ કેબિનેટ પ્રધાન અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા પર ગંભીર આરોપ લગાવ્યા છે. જવાહર ચાવડાએ પત્ની અને દીકરાને આગળ રાખીને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોવાનો લાડાણીનો દાવો છે. જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડાએ ચાર મેના દિવસે ભાજપ કાર્યકર્તા અને છ મેના દિવસે વેપારીઓ સાથે બેઠક યોજી ભાજપના ઉમેદવાર વિરુદ્ધ મતદાન માટે ઉશ્કેર્યા હોવાનો લાડાણીએ આક્ષેપ કર્યો છે. તો માણાવદર ભાજપના અન્ય હોદ્દેદારો પર પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિનો લાડાણીએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તો મતદાનના દિવસે મેંદરડા તાલુકાના કોંગ્રેસના આગેવાનો સાથે મળીને ભાજપ વિરોધી મતદાન કરાવ્યાનો લાડાણીનો આરોપ છે.
માણાવદર વિસ્તારના જ માજી ધારાસભ્યને માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના પુત્ર રાજ ચાવડાએ તારીખ ચાર પાંચ ચોવીસના રોજ તેમના માલિકીની નૂતન જીનિંગ ફેક્ટરીમાં આઠસોથી હજાર કાર્યકરોની મિટિંગ બોલાવી અને તેમાં તેમને એવું જાણ કરેલ કે ભાઈ, મારા પપ્પાના હારનો બદલો લેવાનો છે, એટલે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીને હરાવવાના છે અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના છે.
તો આ સમગ્ર મામલે આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસના નેતા હરિભાઈ પટેલનો. હરિભાઈ, એક આ ખૂબ જ મોટો લેટર બોમ્બ સામે આવ્યો છે, જ્યાં માણાવદરમાં પેટા ચૂંટણીના જે ઉમેદવાર હતા અરવિંદ લાડાણી, તેમનો એક લેટર બોમ્બ અને જવાહર ચાવડા પર આક્ષેપ કર્યા છે. આપની પ્રતિક્રિયા?
રાજ ચાવડા ઉપર એને આક્ષેપ કર્યા છે, એ એના પાર્ટીનો મામલો છે, પણ રાજ ચાવડા અમારી હારે કોઈ જોડાયેલા નહોતા અને રાજ ચાવડાની ક્યાં મિટિંગ બોલાવી એ પણ અમને ખબર નથી. એ એની પાર્ટીનો પ્રશ્ન છે. અને અરવિંદભાઈ લાડાણી જે જે પક્ષ પલટો કરી પક્ષ વિરોધી, એ કોંગ્રેસ વિરોધી, કોંગ્રેસમાં ચૂંટાયેલા ધારાસભ્ય હતા, સોળ મહિનામાં એણે પક્ષ પલટો કરી અને ભાઈ બદલી ગયા છે, એટલા હાર ભારી ગયા છે. અને હાર હારેલો માણસ ગમે ત્યાં વલખા મારે, એટલે એણે આવો પ્રશ્ન ઉપસ્થિત કર્યો હોય છે. આજે અમારી માણાવદર, વંથલી, મેંદરડાના મતદારો અને પ્રજા બહુ હોશિયાર છે. પક્ષ પલટી પક્ષ પલટોને સ્વીકારતી નથી, ગદ્દારને સ્વીકારતી નથી, એટલા માટે એ આક્ષેપો કર્યા છે. બાકી અમારે જવાહરભાઈ ચાવડા કોઈ વાતની ફોનિક, ટેલિફોનિક કે કોઈ પણ બાબતની ચર્ચા થઈ નથી. એ એના પાર્ટીનો પ્રશ્ન છે.
પણ હરિભાઈ હરિભાઈ આરોપ હરિભાઈ આરોપ તો તમારી પર લાગી રહ્યો છે કે જવાહર ચાવડાએ તમને મદદ કરી છે આ પેટા ચૂંટણીમાં જીતાડવા માટેની.
અરે જવાહર ચાવડાએ મને બિલકુલ મદદ નથી કરી, મારે કોઈ એની હારે ચર્ચા નથી થઈ, હું એની કોઈ મિટિંગમાં નથી ગયો અને જવાહર ચાવડાએ ટેલિફોનિક પણ મારે ચર્ચા નથી થઈ અને જવાહર ચાવડા એ મને મદદ પણ નથી કરી, હું જાહેરમાં કહું છું.
તો એમ નહીં તો આ લેટર બોમ્બનો પછી મતલબ શું રહ્યો? આ જે સવાલો ઉઠાવ્યા છે જવાહર ચાવડા વિરુદ્ધ, એનો મતલબ શું રહ્યો?
લેટર બમનો મતલબ પાર્ટી પાર્ટી સાંભળો, લેટર બમનો મતલબ એમની લેટર બમનો મતલબ એના એની પાર્ટીના ડખા, ખોટા આરોપ નાખવા, એ એનો ઈરાદો.
કોઈ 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 તથ્ય વિરોધીનું છે આ?
જો હાર માના ભારે જેને પક્ષ પલટો કર્યો હોય.
નહીં, આરોપ તો એવો છે, નહીં આરોપ તો એવો તો
હાલો,
નહીં આરોપ તો એવો પણ છે કે તમારા નેતા સાથે જવાહર ચાવડાના પુત્ર પણ જોવા મળ્યા હતા, એ પણ તો આરોપ છે.
હવે પણ અમારા ક્યાં નેતા એ મને ખબર નથી, મેં જોયા નથી. ત્યાં ધારાસભાનો ઉમેદવાર તો હું હતો, મારા નેતા મારા કોઈ માણા હારે જોયા હોય તો બતાવો, મારે હારે જોયો હોય તો મને કયો કે આ ફોટો તમારો.
નહીં નહીં મેંદરડાના કોંગ્રેસ પ્રમુખના વાત થઈ રહી છે હરિભાઈ, મેંદરડાના કોંગ્રેસના પ્રમુખની વાત થઈ રહી છે, એમની સાથે એમની સાથે જવાહર ચાવડા જોવા મળ્યા હતા, સવાલ એ છે.
હે, કોની સાથે?
મેંદરડાના કોંગ્રેસના પ્રમુખ સાથે જવાહર ચાવડાના પુત્ર જોવા મળ્યા હતા, તેઓ સીધો આરોપ લગાવ્યો છે, હવે એ પણ ખોટો છે.
હા, પણ સીધો આરોપ લગાવ્યો તો તમે મેંદરડાના પ્રમુખને પૂછો, એને ફેમિલી સંબંધો એને મળ્યા છે, મને નથી મળ્યા એ નક્કી.
તમને કોઈ જાણકારી ખરી એ બાબતે?
હું ઉમેદવાર તરીકે હું હતો, બરાબર. મને ક્યારે મળ્યા હોય, મારે મારો ફોટો તમારી પાસે હોય કે વાત હોય મારા વિશે કહેતો હોય અરવિંદભાઈ, તો મને કયો.
નહીં હરિભાઈ, તમને શું તમારી જીત પર વિશ્વાસ ખરો? કોઈ પણ મદદ વગર આ ચૂંટણી, પેટા ચૂંટણી જીતી જશો એવો કોઈ વિશ્વાસ તમને?
હા હા, સો ટકા જીતી જવાનો મને વિશ્વાસ હતો, એટલા માટે તો હું લડવા આવ્યો હતો કે જવાહરભાઈ મદદ કરે તો જ હું જીતું, એવું નહોતું. બરાબર, હું જીતવાનો હતો કારણ કે અમારી માણાવદર વંથલી મેંદરડાની પ્રજા જ હોશિયાર છે, પક્ષ પલટું ના સ્વીકારે, દગો દે ના સ્વીકારે, વિશ્વાસઘાત કરે ના સ્વીકારે, પણ ઓનલી અમારા પાટીદારો પણ ના સ્વીકારે, આખી પ્રજા ના સ્વીકારે.
બિલકુલ બિલકુલ હરિભાઈ,
એમાં પાટીદારો આવી ગયા, અઢારે જ્ઞાતિ આવી ગઈ.
બિલકુલ બિલકુલ હરિભાઈ, તમે ટીવી નાઇન સાથે જોડાયા તે બદલ આભાર. આપણી સાથે ભાજપના નેતા ગિરીશ કોટેચા પણ જોડાઈ ગયા છે. ગિરીશભાઈ, આ એક વિવાદ ફરી સામે આવ્યો છે, અરવિંદ લાડાણીએ એક લેટર બોમ્બ ફોડ્યો છે અને જવાહર ચાવડા પર સીધા આક્ષેપ છે, આપની પ્રતિક્રિયા?
એટલે એ લેટર મારી પાસે પણ હજી કલાક પહેલા મેં પણ વાંચ્યો. અને ઉમેદવાર પોતે જ આજ એવું લખીને દઈ પાટીલ સાહેબને કે ભાઈ આ લોકોએ મારી વિરુદ્ધમાં, કારણ કે જવાહરભાઈ તો અહીંયા છે નહીં, પણ એનો દીકરો જે રાજ રાજભાઈ છે એણે એમ કે મિટિંગ એની જીનિંગ મિટિંગ છે ઓઇલ મિલ, એમાં બોલાવી હતી, આઠસો હજાર જણાને ભેગા કર્યા હતા.
એટલે જ્યારે પોતે અનુભવ કર્યો, આજ માની લો હું પોતે લડતો હોય Junagadh માં, મારી વિરુદ્ધમાં કર્યું હોય તો મને જ ખબર હોય.
ને ગિરીશભાઈ, નારાજગીની વાત તો પહેલા પણ હતી.
અહીંની ચૂંટણીમાં
જ્યારે પેટા ચૂંટણીના ઉમેદવારની વાત આવી હતી ત્યારે જવાહર ચાવડાનું નામ નહોતું, ત્યારે પણ એક વાત હતી કે જવાહરભાઈ ક્યાંક ને ક્યાંક પાર્ટીથી, પક્ષથી નારાજ છે અને કદાચ કોંગ્રેસમાં પણ જોડાઈ શકે છે. એ વિવાદ પાછો પણ એ પહેલા પણ આવ્યો હતો અને હવે તો સીધે સીધો આરોપ છે અરવિંદ લાડાણીનો.
હા, એટલે એ સમયે વાત એવી રીતે આવતી હતી, પણ ત્યારે એ જ્યારે માની લો કે આ શરૂઆતમાં થઈ. બીજું, અરવિંદ લાડાણીને તો ટિકિટ એટલે આપી કારણ કે એ એને કોંગ્રેસમાંથી ને લઈ આવ્યા અને પછી ટિકિટનું વાત હતી. પણ આજે અત્યારની જે વાત આવી ને લેટર લખ્યો એ પર્સનલ પોતે ઉમેદવાર છે અને એ પોતે જ લખે તો પછી આપણે એમાં કઈ શું શકીએ? બીજું તો બીજું એમાં એણે એક નામ નથી આપ્યા, બીજા ચાર પાંચ હોદ્દેદારોના નામ પણ આપ્યા લેટરમાં.
એટલે ક્યાંક કોઈ તથ્યો ખરા વાતમાં?
સાહેબ, ઉમેદવાર પોતે કહેતો હોય, હું પોતે ફરિયાદ કરું તો પછી તથ્ય હોય તો જ કર્યું હોય ને. એણે લેટર એમને એમ તો એ પણ બે ત્રણ ચૂંટણી લડેલો છે અને સીધું એણે પાછું માણાવદરમાં જ રહી છે.
ગિરીશભાઈ, જેટલા પણ આયાતી ઉમેદવારો હોય છે, આયાતી ઉમેદવારો ભાજપમાં આવે છે અને તરત ટિકિટ મળી જાય છે, આ વિવાદ નવો નથી. તો શું ખરેખર ભાજપમાં આવી નારાજગી ખરી?
અત્યારે જે વાત હતી ને આ વખતેની, એમાં એ માની લો કે અરવિંદને પોતાને કોઈ કામ થતા નહોતા કોઈ પણ વસ્તુના. અને બીજું, તમે ચૂંટાવો પછી પ્રજાના કામ ફરજિયાત કરવાના હોય અને એ પછી એણે પોતે નિર્ણય લીધો. હવે બીજી વાત તો એ કે આજે જે મારી પાસે બે ત્રણ ફોનો પણ લીધા, મેઇન વાત જે ઉમેદવાર પોતે જ ફરિયાદ કરે છે કે મારી વિરુદ્ધમાં. બીજું, જવાહરભાઈ એમાં ક્યાંય મિટિંગ મિટિંગમાં અમે જોયા નથી કે આપણે સાંભળ્યું નથી, એમ કહી તો બહાર વયા ગયા, પણ એના દીકરા રાજભાઈ આ રીતે મિટિંગ બોલાવી હતી. આ વાતનું લેટરમાં પણ લખ્યું ને પોતે જ લખે છે જે ઉમેદવાર હતો એ.
ગિરીશભાઈ, આ આજે Junagadh ની વાત થઈ, આ પહેલા અમરેલીમાં પણ નારણ કાછડિયાનો પણ વિવાદ સામે આવ્યો હતો અને તેમનો પણ ક્યાંક એવો જ આરોપ હતો કે જે કોંગ્રેસમાંથી જે લોકો આવે છે તેમને તરત જ ટિકિટ મળી જાય છે અને મંત્રી પણ બની જાય છે. અને અહીં પણ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણેનો લેટર બોમ્બ છે તેમાં પણ એવી જ વાત છે કે જવાહર ચાવડા નારાજ છે. તો શું ક્યાંક આ ભાજપમાં નારાજગી, આ ન માત્ર Junagadh બેઠકની વાત છે પરંતુ મોટાભાગની બેઠકો જ્યાં જ્યાં આયાતી ઉમેદવારોને બેસાડવામાં આવ્યા છે એ તમામ બેઠકો પર ક્યાંક ભાજપમાં નારાજગી છે, આંતરિક નારાજગી?
ભાજપમાં નારાજગી એ છે ને તો એક તમને કીધું, પાર્ટીમાં શિસ્તબદ્ધ પાર્ટી છે અને બીજું ટિકિટ આપતા હોય તો બધાને તો આપી શકાતી નથી, ત્યારે પાર્ટી અમુક નિર્ણય કરતી હોય તો મને બીજું ઠેકેદારો જે છે જેટલા પણ માની લો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, એને પણ બધી જગ્યાએ માની લો ક્યાંક ને ક્યાંક એને હોદ્દા દઈને નગરપાલિકા હોય, કોર્પોરેશન હોય, તાલુકામાં એને ક્યાંક લીધા હોય, મંત્રી મહામંત્રી. આ બાબતમાં મારું એક જ ખાલી એટલું છે કે જે પોતે જ લખીને આપે પછી સાચું હોય તો જ લખીને આપતો હોય છે ને અરવિંદ.
અચ્છા, એટલે તમારો સીધો ઈશારો ક્યાંક એવો છે કે જવાહર ચાવડાની આવી કોઈ પ્રવૃત્તિ હોઈ શકે છે?
એમ નહીં, એમ કહું છું, પોતે ઉમેદવાર દાદા પોતે બોલો, માની લો જે ઉમેદવાર આજ મને Junagadh માંથી ટિકિટ આપી, હાલો કારણ મારી પાર્ટીના વિરુદ્ધમાં કામ કર્યું હોય તો સ્વાભાવિક છે કે હું પણ લખીને આપું કે સાહેબ મારા માટે આટલા આટલા જણાએ મારી વિરુદ્ધમાં કામ કર્યું. ઉમેદવાર જ પોતે લખીને આપે તો પછી બીજું કહેવાનું, એનું હોય તો જ લખીને આપતો હોય છે ને.
અચ્છા, તો આ આ નારાજગીને દૂર કરવા આવનારા સમયમાં શું કાર્યવાહી થશે?
હવે આ ચૂંટણીનું રિઝલ્ટ આવી જાય ને ચોથી તારીખે, પછી પાર્ટીએ જેને જેને કામ સારું કર્યું છે ને પણ બિરદાવશે, અને જે સામે ગયા છે ભારતીય જનતા પાર્ટીમાં તમે સામે જાઓ, કોઈ પણ પાર્ટી હોય તો બધી પાર્ટી આ જ રાખવું જોઈએ. તમારી ભેગા હોવ, પાર્ટીમાં જ છો અને પછી સામે વિરોધમાં જ આ વિવાદ વ્યાજબી નથી, એટલે એને કર્યું હોય તો એ રહે પાટીલ સાહેબ કોઈ પણ પગલે.
અચ્છા, આ લેટર મળ્યા બાદ આપની કોઈ જવાબ જવાહરભાઈ સાથે કોઈ વાત થઈ?
નહીં નહીં દાદા, મારી છેલ્લા ત્રણ મહિનામાં ક્યારેય વાત નથી થઈ, કારણ કે હું અહીંની ચૂંટણીની જે જવાબદારી સોંપી હતી ને એમાં રાતને દિવસ એક કરીને કામગીરી કરી છે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે. કારણ કે ચૂંટણી મૂળ તો પચાસ દિવસ ડિક્લેર થઈ ને એ પછી પચાસમે દિવસે મતદાન હતું, એટલે બહુ મોટો આ વખતે સમય હતો.
બિલકુલ બિલકુલ ગિરીશભાઈ, આપ ટીવી નાઇન સાથે જોડાયા તે બદલ આભાર. તો આ ખૂબ જ મોટો લેટર બોમ્બ જે માણાવદરના પેટા ચૂંટણીના ધારા ઉમેદવાર, ભાજપના ઉમેદવાર, તેમણે એક લેટર બોમ્બ આપ્યો છે અને મોટા આક્ષેપ જવાહર ચાવડા સામે કર્યા છે. અરવિંદ લાડાણીનો એક લેટર સામે આવ્યો છે જ્યાં જવાહર ચાવડા અને તેમના પરિવાર સામે આક્ષેપ કર્યા છે અને ત્યારબાદ ફરીથી એક વખત સૌરાષ્ટ્રમાં રાજકારણ ગરમાયું છે.